અક્રૂરોપી ચ તામ રાત્રે મધુપુર્યા મહામતે ઉષિત્વા રથમાસ્થાય પ્રયયો નંદ ગોકુલમ. આમ તો એની મહામતી છે અક્રૂરજીની, પણ મથુરામાં રાત્રિ વિતાવી, એ રાત્રિ એ સૂતા નથી. અને સવારના નીકળેલા અક્રૂરજી, તમે જોયું ને, આમ કેટલી વાર લાગે મથુરા અને ગોકુળને? વાર કેટલી લાગે? બહુ વાર નથી લાગતી હોય તો હવે અહીંથી 2-2 કલાક લાગે, એટલે કાલ વહેલા નીકળજો. હા, ખરેખરથી શુક્રવાર, શનિવાર અને રવિવાર વ્રજમાં બહુ ગર્દી હોય છે, એટલે વાલા કુટુંબીજનો, કોઈની ટ્રેન ન ચૂકાઈ જાય, કોઈ રહી ન જાય, એટલા માટે કાલે બહુ સરસ મજાના સમય સાથે નીકળજો. હાલો હાલોની હાકલો ન પાડવી પડે હો. ખબર ને, હાકલ પાડી, હરિહરની હાકલ હોય એમ હાલો હાલોની હાકલ એ કોઈએ ન પાડવી પડે. અને ફરી ફરી નમ્ર નિવેદન કરું છું, વિનંતી, વ્રજની કોઈ વસ્તુ બીજી કોઈ સાથે લેતા નહીં. હાલો અહીંથી વ્રજની રજ લઈ જાય એ લેતા નહીં કોઈ હો. હા, જ્યાં જે છે એ બધું બરાબર છે, એને ત્યાં રહેવા દ્યો, એની મહત્વતા ત્યાં છે, બરાબર છે. પછી આપણે મુઠ્ઠી ભરી અને લઈ જાય. એ ક્યાંથી વિખૂટા પડે? આ વ્રજની, વ્રજમાંથી. એને ગમે? એ ક્યાંની વસ્તુ છે? અહીંયાની છે ને આપણે લઈ જાય ત્યાં તો ગમે નહીં. એટલે કાંઈ લઈ જતા, બીજું કાંઈ નહીં. ડ્રેસ લઈ જાજો, બંગડીઓ લઈ જાજો, સાડીઓ લઈ જાજો, મીઠાઈ લઈ જાજો, બધું લઈ જાજો, પણ વ્રજનો એક પણ પથ્થર પણ લઈ ન જતા હો. જ્યાં છે ત્યાં બધું બરાબર છે, એને રહેવા દ્યો. અને આવ્યા છે અક્રૂરજી, સાંજે પહોંચ્યા છે અને ભગવાન પણ એ જ સમયે ગાયો ચરાવી અને બલભદ્ર અને બંને ભાઈઓ વ્રજમાંથી બસ આવે છે અને પ્રવેશ કરે છે ત્યાં. અને અક્રૂરજીએ જોયું કે હમણાં જ કદાચ કૃષ્ણ આવ્યા છે, ભગવાનના ચરણ ચિહ્ન છે. અક્રૂરજી રથમાંથી ઉતરી ગયા છે અને હવે એ આળોટતા જાય છે. તમે આળોટતા ને બધા, મેં જોયા, બધાને જોયા આળોટતા, હે બધા આળોટતા.
અને અક્રૂર આવ્યા અને શેના માટે આવ્યા એ કહેવાય છે કે અક્રૂર આવ્યા હરીને તેડવા રે, અક્રૂર
આવ્યા હરીને તેડવા રે.
એ રથડા છૂટ્યા છે નંદજીને દ્વાર, એ ગોકુળ વેલેરા હરિયાવજો રે.
એ રથડા છૂટ્યા છે નંદજીને દ્વારે, ગોકુળ વેલેરા પધારજો રે.
અક્રૂરજી આવ્યા છે ભગવાનને તેડવા માટે. હરિ શબ્દ બદલી ગયો હો. હવે માણસ જેમ જેમ પછી સમય જાય ને એમ એમ એનું નામ છે ને એની અંદરમાં પરિવર્તન આવતું જાય. હરિને તેડવા આવ્યા છે અને બસ હજી તો ભગવાન આવ્યા હશે, ભગવાનના ચરણ ચિહ્ન છે. અક્રૂરજી આળોટતા જાય છે અને ભગવાન કૃષ્ણએ અને બલભદ્રએ જોયા અક્રૂરજીને અને બૂમ પાડી, ઓ કાકા, ઓ કાકા, આવો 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 આવો. બેસાડ્યા છે. નંદ બાબા ઊભા થઈ ગયા છે. મા યશોદા, રોહિણીજીએ બધાએ આગતા વાગતા કરી છે. આજ તો અમારું આંગણું ધન્ય થઈ ગયું છે. વાત કરે છે અને પ્રિય ભાગવતજી એવું કહે છે કે સવારથી નીકળેલા અક્રૂરજી સંધ્યા સમયે વ્રજ પહોંચ્યા, એટલે નંદગાંવ. સાંભળ્યું નામ આપણે? નંદગાંવનું નામ સાંભળ્યું ને? ભાગવતજીમાં બતાવ્યું છે. નંદગાંવ પહોંચ્યા છે. ભગવાન કૃષ્ણને, મા યશોદાજીને, રોહિણીજીને, નંદ બાવાને, બલભદ્રજીને બધાને મળ્યા છે. અને રજમાં ભગવાનના સરસ મજાના ચિહ્ન છે. અને ભગવાને 5 કાર્ય વ્રજમાં રહીને કર્યા નથી. સૌથી પહેલા ભગવાને પગમાં ચપ્પલ નથી પહેર્યા, પાદુકા નથી પહેરી. બીજું, માથાના કેશ નથી ઉતરાવ્યા. એ ભલી માં યશોદા કહે છે ક્યારે કહે છે? કાન કુંવરના કેશ ઉતરાવું, આવું અંબા તારે દ્વારે. શું કે? હે મારો લાલો છાનો રહી જાય તો એના કેશ ઉતરાવું, અંબા તારા દ્વારે આવું અને પછી આખું ગોકુળિયું જમાડું, પણ મારો કૃષ્ણ છાનો રહી જાય. બીજું ભગવાને ત્રીજી વસ્તુ બતાવી, શિવડાવેલા વસ્ત્ર ક્યારે ધારણ કર્યા નથી ભગવાને. અને ચોથું બતાવ્યું છે, હાથમાં શસ્ત્ર લીધું નથી. ચાર કાર્ય થયા ને, પાંચમું કયું? તો પ્રિય ભાગવતજી કહે, ભગવાન 11 વર્ષ અને 52 દિવસના થયા ત્યાં સુધી વ્રજની બહાર નથી ગયા. આ 5 કાર્ય ભગવાને નથી કર્યા. એટલે તો કીધું છે અહીંયા બ્રહ્મ રજ, બ્રહ્મની રજ. હવે અહીંયા નામ શું આપ્યું ખબર? આપણે શું બોલીએ? બ્રજ. આપણે ગુજરાતી વ્રજ બોલીએ, પણ અહીંયા બ્રજવાસી એવું કહે ને, બ્ર જ અને પછી બ્રજની ર જ, બ્રજ રજ, અને આખું નામ પછી એનું થઈ ગયું બ્રહ્મ રજ. સમજાય છે ને બધું? જાગો છો કે રાસ રમીને થાકી ગયા? થાકી ન જતા હો, હજી તો રૂક્ષ્મણીજીને પરણાવવાના છે આપણા લાલા હારે. એ લાલો જ કહેવાય એ પછી 125 વર્ષનો એ મા યશોદાને લાલો, કાલ ખબર પડશે, લાલો જ ગમે એવડો થાય, લાલો લાલો, મારો કૃષ્ણ, મારો કૃષ્ણ, મારો કૃષ્ણ.